હેલો વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા ઓનલાઈન એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. ધોરણ 3, વિષય કલશોર, પાઠ 6, બતક અને અથવા પણ હંસ. તો એમાં પાના નંબર 90 પર આપણે જોઈએ. તો નીચેની પરિસ્થિતિમાં તમે શું કરશો એ કહો. તો હવે અહીં આપણને 7 એવી પરિસ્થિતિઓ આપેલી છે કે એ પરિસ્થિતિ જો આપણા સમક્ષ આવે તો આપણે એમાંથી શું કરીએ. તો આ છે એ વિદ્યાર્થીઓના જૂથ પાડી દરેકને એક એક વિધાન આપી ચર્ચા કરી રજૂ કરવાનું કહો. હવે આપણે જો શાળાએ હોત તો આમાં આપણે આના પર ચર્ચા કરી શકીએ. તો આમાં બધાયના પોતપોતાના અલગ અલગ અભિપ્રાય હોઈ શકે. તો અહીં જેમ કે આપણે અમુક વિધાન જોઈએ કે જો તમે બતક માતા હો તો તમે શું કરશો? તો વિદ્યાર્થી મિત્રો, તમારે જણાવવાનું છે. જેમ કે બધા પોતપોતાના અભિપ્રાયો કહે તો અમુક વિદ્યાર્થી એમ કહી શકે કે જો અમે બતક માતા હોઈએ તો અમે પણ અમારા સંતાનને એવી રીતે રાખીએ જેમ કે બીજા સંતાનોને રાખીએ છીએ, અને જો બીજા સંતાનો એની સાથે રમવા ન તૈયાર થાય તો અમે એને સમજાવીએ કે એ પણ તમારી જેમ મારું જ સંતાન છે, તો તમારે એની સાથે રમવું જોઈએ. તો આ રીતે આ બીજા પણ ઘણા મુદ્દાઓ છે, જેમ કે જો તમે યુવાન મરઘો હો તો તમે શું કરશો? તમારી શાળામાં કે પાડોશમાં કોઈ દિવ્યાંગ હોય તો તેની સાથે બધા રમે તેના માટે તમે શું કરશો? તો આપણે શું કરીએ કે આપણી શાળામાં કે પાડોશમાં કોઈ એવું વ્યક્તિ હોય, કોઈ એવું બાળક હોય કે જેનો હાથ કે પગ કે કંઈ પણ ખોટ હોય તો બધા એની સાથે રમે એના માટે આપણે શું કરીએ તો એ આપણે જણાવવાનું છે. તમારે કોઈ તકલીફ હોય અને બીજા બાળકો તમારી સાથે ના રમતા હોય તો તમે શું કહેશો? અને જો આપણને જ કોઈ તકલીફ હોય અને બીજા બાળકો આપણી સાથે રમવા તૈયાર ન થતા હોય તો તમે શું કહેશો? તો આ બધા બાબતો છે એની ચર્ચા આપણે કરવાની છે. ત્યારબાદ જોઈએ, તમારા બે મિત્રોનો પરિચય વર્ગને આપો, તેમની વચ્ચે શું સરખું છે અને શું જુદું છે તે કહો. જો આપણે ભણતા હોત, અત્યારે શાળામાં વર્ગમાં હોત તો આ રીતે આપણે આ પ્રવૃત્તિ કરી શકીએ કે બે મિત્રો છે, બે બાળકો છે, વિદ્યાર્થીઓને ઊભા કરી અને બંનેનો પરિચય વર્ગને આપી અને બંનેમાં શું સરખું છે અને શું જુદું છે એ આપણે કહી શકત. ત્યારબાદ અહીં આપણને રાજહંસ દોરતા શીખો એવું આપેલું છે. અહીં સરસ મજાના રાજહંસ આપેલા છે. તો ચિત્ર દોરવાની શરૂઆત કઈ રીતે કરવી? આ રીતે આપણે આ રાજહંસ દોરી શકીએ, જેમ કે આ પહેલું, ત્યારબાદ થોડુંક આટલું, પછી આ, અને એમાં થોડી થોડી પ્રવૃત્તિ દોરવાનું વધારતા જઈએ એટલે છેલ્લે આ સરસ મજાનો રાજહંસ છે એ આપણાથી દોરાઈ જાય. તો આ રીતે આપણે રાજહંસ દોરતા શીખવાનું છે.
ચાલો ત્યારબાદ જોઈએ, નીચેના વિધાનો કોણ બોલી શકે તે લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં જુઓ શું આપેલું છે કે કોણ બોલી શકે, એટલે આપણે અનુમાન લગાવવાનું છે. કોણ બોલે છે એમ નહીં, પરંતુ કોણ બોલી શકે એટલે બધા અનુમાન લગાવી શકીએ. તો એના માટે આપણને વાક્યો આપેલા છે, જેમ કે પહેલું વાક્ય, આ બતકડું જબરું દેખાય છે, માતા ભલે તેની આપણી સાથે રમાડવા કહે પણ આપણે તેની સાથે નહીં જ, આપણે તેને નહીં જ રમાડીએ. હવે અહીં એવું કહેલું છે કે આવું કોણ બોલી શકે કે આ તો મોટું દેખાય છે, મોટું છે એટલે માતા ભલે કહે પરંતુ આપણે એની સાથે રમાડશું નહીં. તો આ છે આપણે વિચારી શકીએ કે આ બતકના બચ્ચા છે એ જ કહેતા હોય. પાના નંબર 91 પર જોઈએ તો બીજું કે આ બતક નથી લાગતું, તેને લાંબો સમય ઝૂંપડીમાં રહેવા ન દેવાય. તો અહીં આપણે ઝૂંપડીનો સવાલ આવે, ઝૂંપડી શબ્દ આવે એટલે કોને યાદ કરીએ કે ડોશીમાને. તો એવું કહી શકીએ કે આ વાક્ય ડોશીમા બોલી શકે. ત્યારબાદ જોઈએ ત્રીજું, આ પક્ષી ખાઈ શકાય તેવું લાગતું નથી. તો આ વાક્ય કૂતરું બોલી શકે. પછી હે ઈશ્વર, મારું બચ્ચું કેમ કોઈને ગમતું નથી? તો આપણે સમજીએ કે બતક માતા છે એનું સંતાન હોય છે એ કોઈને ગમતું નથી, એટલે કે આ બતક માતા બોલી શકે. હવે ત્રીજું આપણે જોઈએ કે આ પક્ષી ખાઈ શકાય તેવું નથી લાગતું. તો આ કે પાઠમાં આવેલું નથી, છતાંય આપણે એવું લખી શકીએ કે કૂતરું બોલી શકે. બધા મને કેમ ધિક્કારે છે? હવે આ કોણ બોલે છે? તો એ કોણ બોલી શકે? કદરૂપું બતકડું બોલી શકે.